Viramgam ના ધારાસભ્ય Hardik Patel એ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખેલા પત્ર બાદ Viramgam ની રાજનીતિ એ ગરમાઈ છે. આ પત્ર બાદ Viramgam ના જ ભાજપના મહામંત્રી હર્ષદ ઠક્કરે ભાજપના ધારાસભ્ય Hardik Patel વિરુદ્ધ સવાલ ઉઠાવ્યા હતા. ત્યારબાદ હવે Varun Patel ભાજપના નેતા, તેમણે પણ સોશિયલ મીડિયામાં એક વિડીયો મારફતે Hardik Patel સામે આડકતરી પ્રહાર કર્યા છે. આ મામલે Varun Patel આપની સાથે જોડાયા છે. વરુણભાઈ, આપે પોસ્ટમાં લખ્યું છે કે Viramgamની ઐતિહાસિક દુર્દશાનું જનક, એટલે એનો કહેવાનો મતલબ શું? શું Viramgamમાં પ્રથમ વખત આવી સ્થિતિ સર્જાઈ છે?
જો Viramgamમાં વરસાદ હોય, ચોમાસું હોય, કાદવ કીચડ થાય એ બધી વ્યાજબી વાત છે.
જી.
પણ Viramgamની જે આટલી હદે જે ખરાબ પરિસ્થિતિ છે, Viramgamમાં છેલ્લા 3 વર્ષમાં 45 કરોડ રૂપિયા કરતા પણ વધારે સન્માનીય મુખ્યમંત્રી શ્રીની સરકારે આપ્યા છે. એ પછી 45 કરોડ રૂપિયા ખર્ચ્યા પછી કોઈ ગામની આવી દુર્દશા કેવી રીતે હોય? તો એ 45 કરોડ રૂપિયા ક્યાં ગયા અને આના મૂળમાં કોણ છે એ 100% તપાસનો વિષય છે.
વરુણભાઈ, Hardik Patel એ પત્રમાં એવું પણ લખ્યું છે કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતે એ ખાતમુહૂર્ત કર્યા હતા તેવા કામોના પણ હજી 1% કામ નથી થયા, 7 મહિના જેટલો સમય વીતી ચૂક્યો છે અને આડકતરી રીતના તેઓ કોર્પોરેટર પર પ્રહાર કરી રહ્યા છે કે કોર્પોરેટર કામો નથી કરતા, તેના લીધે ધારાસભ્ય તરીકે મારે સાંભળવું પડે છે લોકોનું.
જો Viramgamના સ્થાનિક કોર્પોરેટરોને લઈ અને મારી સાક્ષીમાં સરકારમાં આજથી 6-8 મહિના પહેલા ચીફ ઓફિસર વિરુદ્ધ રજૂઆત કરવા ગયા હતા, એની ટ્રાન્સફર થઈ હતી. એ ટ્રાન્સફર કોને અટકાઈ? એ ચીફ ઓફિસરને સપોર્ટ કોને કર્યો? એ ચીફ ઓફિસરની ટ્રાન્સફર કોને અટકાઈ? એ પણ એક પ્રશ્ન છે. અત્યાર સુધી બધું રેડી ચાલતું હતું અને અચાનક જ એક રાતમાં બધું બગડી જાય. દરેક વિષયમાં જ્યાં પણ જે આ Viramgamની દુર્દશા થઈ છે એ દરેક વિષયની વાત કરવી પડશે ને દરેક વિષયના મૂળમાં જવું પડશે. આ તો એક Viramgamના નાગરિકને આવું વિરમગામ છે કહેતા શરમ આવે એવી સ્થિતિનું નિર્માણ કરી નાખ્યું Viramgamનું.
હાર્દિકભાઈ એવું કહી રહ્યા છે કે ટેન્ડરો પણ અપાઈ ગયા છે, કામ મંજૂર થઈ ગયા છે, પણ કોન્ટ્રાક્ટરો કામ નથી કરવા દેવામાં આવતા.
અરે ભાઈ, જે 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 કહેતું હોય એ એમાં પડવું નથી, પણ થતું નથી એ સનાતન સત્ય છે.
બિલકુલ.
અને આ થતું નથી અને અત્યાર સુધી નથી થયું તો એમાં બહુ મોટા નેતા ઇન્વોલ્વ છે Viramgamના, એ સાબિત થાય છે.
તો વરુણભાઈ, તમે શું માની રહ્યા છો કે આમાં કોર્પોરેટર જવાબદાર હોય? કારણ કે આ બધી જે જવાબદારી છે એ કોર્પોરેટરના અંડરમાં આવતી હોય છે. સાફ સફાઈની છે, ગંદા પાણીની છે, ઘરમાં ગંદુ પાણી ઘૂસી જાય છે, ઉભરાતી ગટરની સમસ્યા છે, આ બધી બાબત કોર્પોરેટરના અંડરમાં આવતી હોય તો ધારાસભ્ય તરીકે Hardik Patel એ એના કામ નહીં થતા હોય એને લઈને મુખ્યમંત્રીને પત્ર લખ્યો હોય.
અરે કોર્પોરેટરો તો બિચારા પ્રજાની પીડા માટે માથા પછાડે છે. હું કોર્પોરેટરોને લઈને સરકારમાં ગયો હતો, ચીફ ઓફિસરને મોટા નેતા સૂચના આપી દે, કોર્પોરેટર કે કરવું નહીં, ક્યાંય કામમાં ઇન્વોલ્વ ના કરવા, એમનું કંઈ સાંભળવું નહીં. કોર્પોરેટરને રોજ પ્રજા વચ્ચે જવાનું. કોર્પોરેટરોના નામે છટકવાની બધાની વાતો છે. બાકી તમે જાણો છો ગુજરાતની જનતા બહુ હોશિયાર છે અને સરકાર પણ હોશિયાર છે.
હાર્દિકભાઈએ તો એવું કહી હાર્દિકભાઈ
કોના પાપે આ Viramgamની દુર્દશા થઈ છે એ બધા સમજી જ જાય.
ક્યાંક ને ક્યાંક ભાજપના નેતાઓને ખટક્યું હોય એવું હશે, કારણ કે કોંગ્રેસમાં hardik Patel હતા અને ભાજપમાં આવીને ધારાસભ્ય બની ગયા છે અને જે વર્ષોથી ભાજપમાં કામ કરતા હોય તેમને તક ના મળી એટલે સ્વાભાવિક છે કે અંદર અંદર ડખા થાય. ત્યારે Hardik Patel તો ઉપવાસ આંદોલનની ચીમકી ઉચ્ચારી દીધી છે કે તો હવે સરકારમાં રહીને આંદોલન કરવું એ કેટલું વ્યાજબી?
અરે પણ કેટલા દિવસે ક્યારે કરશે? 2025માં કરશે, 26માં કરશે, 27માં કરશે, 35માં કરશે? Viramgamમાં ગટરનો પ્રશ્ન છે. 10 દિવસમાં ગટર નખાઈ નથી જવાની, 2 દાડામાં રોડ સરખા નથી થઈ જવાના.
તો
આ તો જે 2 વર્ષથી જે તંત્ર ખરાબ રીતે કામ કરી રહ્યું છે એનું પરિણામ અત્યારે દેખાઈ રહ્યું છે.
વરુણભાઈ, આપને શું લાગી રહ્યું છે કે આ બધી Viramgamની જે આ સ્થિતિ સર્જાઈ છે તેની પાછળ જવાબદાર કોણ?
Viramgamની આ સ્થિતિ સર્જાઈ છે, મારે કોઈનું નામ લેવું, કારણ કે મારી પાસે અત્યારે હાલ પૂરતું હું કોઈનું નામ લઉં એ ગેરવ્યાજબી વાત છે. બાકી તમે અને ગુજરાતની જનતા બે સમજો તો કોના કારણ છે ને કોના કારણે આ Viramgamની આ દુર્દશા થઈ.
આભાર વરુણભાઈ, અમારી સાથે જોડાવા બદલ.